એમ કેમ થાય? પણ તમે પીને જ આવ્યા છો.
હું કાંઈ
કાક વાસ આવે નકરી.
આ એક જસ્ટ પ્રેન્ક હતો. પણ ગાઈસ જો જો ગાઈસ આવું કરે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્ર, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં થઈ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને અત્યારમાં વાગ્યા છે 6:30 અને આપણે ટિફિન લઈને ઘેરે આવતા રહ્યા છીએ જો. અને મેં છે ને આજે ગયો હતો પાર્ટીમાં. અને આજે આપણે છે ને પાર્ટી હતી ડાય ઢોકળીની, એટલે હું પાર્ટીમાં ગયો હતો. અને મેં દક્ષાને અગાઉ ફોન કર્યો હતો કે હું પાર્ટીમાં જાઉં છું. હવે છે ને આપણે એક દક્ષા જોડે એક નાનકડો અમથો Prank કરવાનો છે. અને પ્રેન્કમાં આપણે એવું કરવાનું છે કે હું છે ને પીને આવ્યો હોય ને એ થોડીક એક્ટિંગ કરવાની છે અને બહુ આપણે મજા કરવાની છે. તો Prank છે ને આપણે હવે દક્ષા ઘેરે તો નથી, લગભગ એક ગઈ લાગે બકાલું લેવા. હવે આપણે છે ને અહીંથી ઘરમાં જઈને પહેલાં સૂઈ જવાનું છે. આજ છે ને મોકો બહુ મસ્ત છે, ઘેરે કોઈ એટલે કોઈ નથી. આમ જો આખું ઘર ખાલી છે અને રૂમમાંય કોઈ નથી. જો આપણે રૂમે આજ ખાલી છે. દક્ષા છે ને ક્યાંક ગઈ છે બહાર. હવે હું છે ને અહીં શેટી આવીને સૂઈ જાઉં ને પછી છે ને આમ આપણે છે ને તમે કન્ટિન્યુ રહ્યો એટલે તમને ખબર પડી જાય. દક્ષા આવે ને પછી જોવો તમે મારી એક્ટિંગ, મજા આવવાની છે આજના પ્રેન્કમાં તમને. હવે ગાઈઝ આપણે છે ને ફોનને ગમે ત્યાં મેકવો પડશે. પહેલાં હું ફોનને મેકી દઉં સારી જગ્યાએ ને પછી કેમેરો સ્ટાર્ટ કરી દઉં. તો ગાઈઝ હું અડધી કલાકથી વાટ જોઈને બેઠો છું, હજી દક્ષા બકાલું લેવા ગઈ આવી નથી. આવે ને પછી આપણે છે ને બહુ મોજ કરવાની છે. આવે ત્યાં સુધી એની વાટ જોવાની છે. હજી નથી આવી. જોઈએ હવે વાટ જોઈ ઘડીક 10 મિનિટ આવી જાય તો મેં આવી જાય. ગઈ 10 મિનિટ બીજી થઈ ગઈ પણ હજી દક્ષા નું આવ્યું. હું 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 કંટાળી ગયો. હવે આવે તો સારું જલ્દી. ઠેઠ પાછું બકાલું લેવા શું છે, અમારે માર્કેટે ઠેઠ જવું પડે એટલે થોડોક સમય લાગે. હું આવવામાં એવું થાય. હવે આવે જલ્દી તો.
કેમ આવીને ભૂઈ ગયા?
કાંઈ ન કાંક મજા નથી ને આમ ઉલટી જેવું થાય છે મને આજ. માથું બહુ દુખે છે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
લે, તે દવા ન લેતો હોય પાલતાની આવ્યા તે.
પાલતાને ક્યાં ગયો છો? હું મિટિંગમાં ગયો તો નહીં તને કીધું નહીં હું હારના હું ભાઈબંધો આ બધા ઓલી ડાય ઢોકરીની મિટિંગ રાખી હતી.
ક્યાં મીટિંગ હતી?
વાડીએ રાખી હતી એક ભાઈબંધના અને કારખાનાના બધા ભાઈબંધ હતા. પાણી પીવું જોઈએ, પાણી પટ્યા.
કેમ એમ થાય? માથું દુખે તો એવું થતું છે.
કોણ ખબર, આમ કાંઈક શક્કર જેવું ચડે છે એમ. ઉલટી થાય.
હાલો આગળ ગુવાર બટેટાનું શાક કરી નાખો, ખાઈ લ્યો. એટલે શક્કર સરતા બંધ થઈ જાય.
મારે નથી ખાવું કાંઈ. રાઈ ઢોકળી ખાવાની મજા આવી ગઈ, પણ બપોરે શું જાજુ ખાધા, હાલના જાજુ મજા આવી ગયા છે, એવું છે બધું. પણ માથું આજ મેપતું નથી બહુ, એટલે બહુ દુખે છે યાર, એવું છે બધું. હવે તું આ છે ને ખાવાનું કાંઈક સારું બનાય અમારા આયુષ માટે મસ્ત કામ.
મસ્તી કાનું? હાલો ને પાલીતાણા જઈ.
હા, પાલતાને ઓલે જવાનું.
મસ્તી કાનું ખાવા.
ખાવા કાંઈ નથી જવાનું મારે, હું જ્યાં ખાવા જઈને કરવું હે?
કેવા છે એવી?
सही पकड़े हैं।
કેમ?
કોણ ખબર કે વાસ આવે ખાટી ખાટી. નાવ કે નાતા જ ન.
કાંઈ નાતા નથી.
હવ. મમ. હાલ આપું હો.
વાસ તો એ છે ને, હું નાયો ન ને એની આવે 2-3 દિવસ થાય.
अरे मुझे चक्कर आने लग गया अब।
એમ કેમ થાય?
કોને ખબર, કાંક હલાતું જ ન મારાથી યાર.
લે આયુષ, તો ખાટી ખાટી વાસ આવે છે કઈ પી ને
પીન તો ક્યાંથી આવ્યો હોય હું?
હે?
કાંઈ પીન ના આવ્યો હું.
કેવો વળગ્યું?
सही पकड़े हैं।
વહી ગયું નથી, કાંઈ પીને નથી આવ્યો હું. કાંક છે ને માથું બહુ દુખે ને ઉલટી જેવું બહુ થાય છે યાર.
લે આયુષ, વાસ આવે છે, કાંક છે ખરું એવું લાગે છે. આયુષ, આવે છે વાસ તને? જો આયુષ આ પાડે છે.
કોને ખબર, આમ ભાઈબંધ બહુ વધારે ખવડાવી દીધું ને એને લીધે એવું થતું હોય, એવું કાંઈક થાય.
ખોટી વાત છે.
હું ખોટી વાત છે, હા તો કહું.
તે માથું દુખતું હોય તો બોલવામાં ફેર પડી જતો છે.
ગરમી કેટલી થાય છે મને તો.
તે ગરમી તમને થાય કે આયુષ દડો લઈ આવી જતા રમવું હોય તો અમે જર્યું
તો તું આજ આખો દી ક્યાં ગઈ હતી?
ઘરે.
ઘેરે જ હતી?
તો ક્યાં જાઉં?
આજ તો હું ભાઈ બહેનો બધા પાર્ટી કરવા ગયા ત્યાંથી ડાયરેક્ટ.
મજા આવી ગઈ છે ને? કોણ કોણ આપણા ગામના હતા કોઈ કે કારખાના વાળા?
ગામના 2-3 હતા ને કારખાનાના રાજા હતા.
તે કારના વી આવ્યા
2-3 15 મિનિટ કા 20 મિનિટ જેવું થયું છે હવે.
છે.
આ લાઈફમાં ખાઈ છે શીંગ?
ના ના, મને ન ખાયું.
આજ તો શેની શીંગ ખાવ તમે? બા પાર્ટીમાંથી જઈને આવી શીંગ ખાઈ માણસો.
ના, મારે છે ને હુઈ જવું છે, તું એટલે ખાઈ લેજે, બરોબર?
તો તમારે એકલેને રાંધવાનું છે ને?
હા.
પણ તમે પીને જ આવ્યા છો.
હું કાંઈ હું પીને
કાંક વાસ આવે નકરી માખ્યું બમણે.
તો મેં કોઈ દી મારી જિંદગીમાં ક્યારેય દારૂ નથી પીધો.
તો સાંજે આવવા ગયો તો બપ્પાને ને
પપ્પાને એને તો શું કે
આન પા નકરી કાંક વાસ આવે મને એમ. તમે પીધો છે એવું જ લાગે મને. એક મૂકું.
તું મને મારી હેમ.
હા,
મેં કોઈ દી હું મને તું મારતી નહીં કોઈ દી ન કહું. હું તને છે ને કાંઈ નહીં હવે. હું કોઈ દી દારૂ અડતોય નથી ક્યારેય.
પણ આજ એવું લાગે છે મને.
એ ભાઈ બનો બધા ભેગા થઈને ભાઈ બનો એક બે એવા પી એવા હતા, પણ આ મેં અડ્યો નથી જરાય તે.
તમને જ પીધું એમ?
ના,
હા, શું બોલો
હાસું જ બોલું હું, કોઈ દી ખોટું જ નથી બોલતો.
એમ? એટલે બધા હરિશ્ચંદ્ર છો.
તો
ખાવ તો હમ
કોના હમ ખાવ?
માતાજીના ન દેવાય, તમારું કઈ નક્કી ન કહેવાય. દારૂડિયા તો હમ ખાઈ લે.
તો હું દારૂડિયો?
તો તેમ પીને દયા મને વાસ આવે છે બહુ ગંધારી.
આપણા બંનેના 4 વર્ષ લગ્ન થયા, તે મને કોઈ દી પીતા જોયો ક્યારેય?
નહીં તો ખાવ તમારે હમ.
હમ નહીં ખાઉં હું, હમ ન ખાઉં.
તો છે પીધેલું છે.
હમ હું નથી ખાતો કોઈ દિવસ, હું કોઈને હમ નથી ખાતો ક્યારેય. ખબર ન હોય તો કહી દઉં, હું હમ તને ખબર હું કોઈ દી હમ ખાવ કોઈ દી કોઈને? અને ખોટા તો કોઈ દિવસ ન ખાવ ક્યારેય. હું હમ જ નથી ખાતો ક્યારેય કોઈને.
તો નક્કી ફાઇનલ થઈ ગયું ને, પીધેલો જ છે.
હું
મારું ચહેરા જોઈને ખબર પડી જાય.
એવું પણ હું દારૂ કોઈ દી અડ્યો મેં? તને ખબર તો હે ક્યારેય
કે અડ્યો ન હોય તો એવું ન હોય કે અડે જ નહીં. નહીં તો હમ ખાવત હાલો.
હું હમ નથી ખાતો ક્યારેય તે. હું તને ખબર છે મારે
ના ના, આજ તો ખવડાવવાના જ છે. તમારું મોઢું એવું લાગે.
હમ નહીં ખાવું.
તો શીંગ વટાણા ખાવ, નથી દેવા.
હા, સારું લેને, હું કહી દઉં હવે, હમ તો ખવડાવવાનું કહેશો એટલે.
વાસ આવે ગંધારી. ખવડાવો, ખાવો હોય તો ખાઈ લ્યો. હજી બપ્પાની વાડીએ જ નથી આવ્યા, આવશે એટલે હું કહી દઈશ નકર.
તો હે ને આ એક જસ્ટ પ્રેન્ક હતો.
લે ભાઈ, મારે તો કામ.
મને તો હાસુ હાસુ લાગ્યું.
અમે તો ફોન ને કેમેરા હંતાડેલો છે ભાઈ, બતાવ્યું
હા, હમે ને.
આ ફ્રીજ ને આડું છે ને તો હું આ છે ને હું તારી જોડે એક પ્રેન્ક કરવો છે દારૂ પીને મસ્ત મજાનો.
હા,
પણ ગાઈસ જો જો ગાઈસ આવું કરે લે રાવ દે,
આવો પ્રેન્ક
ગરમી કેટલી થાય,
ન કરાય. હું ગરમીની બેઠી, મેં આવીને પંખોય ન કર્યો.
કેવું વાગ્યું.
સારું છું.
હાલો હાલો સોરી, બસ હવે નહીં કરું ત્યારે. આ તો બસ પબ્લિકને એક ડિમાન્ડ હતી, પબ્લિકને એક ડિમાન્ડ હતી કે અશ્વિનભાઈ એક નાનકડો પ્રેન્ક કરો, એટલે પ્રેન્ક કર્યો.
નકરાજ વારો જ હતો સાંજે.
મેં કોઈ દિવસ દારૂ પીધો ક્યારેય? તો તને મારી ઉપર તને
કોઈ દી પીધો જ નથી. એ ફોન ના કેવી રીતના રાખ્યા તમે?
ફોન મેં ઓલા આડું મૂકી દીધો, આપણે ડબરો છે એ તીનનો એને આડો.
હા,
કેમ આપણો આઈડિયા એમ વરનો આઈડિયા જેવો છે.
તે આ વિડીયો શરૂ છે ને, આખો બની ગયો છે.
હા
આ લે, ડિલેટ મારી દેજો.
ઓકા
એવો થોડો મુકાય.
ગાઈઝ, આ વિડીયો તો આપણે અપલોડ કરવાનો જ છે, ભલે કે કે ન કે,
ના ના હોય, એવો ન મુકાય.
મેકવાનો જ છે. હું રિયલમાં ક્યાં દારૂ પીઉં છું? આમ તો આ તો પ્રેન્ક હતો જસ્ટ યાર. સારું હાલો, તો આજનો વિડીયો આપણે કરીએ અહીંયા એન્ડ. ને પ્રેન્ક કેવો લાગ્યો એ આપણે દક્ષાને પૂછીએ.
હા, હું એવો કારક કરીશ પ્રેન્ક.
સોરી, બસ માણસ મનોરંજન થાય ને એ માટે જસ્ટ પ્રેન્ક હતો. તો સારું, આ સાથે આપણે વિડીયો કરીએ એન્ડ. વિડીયો આજનો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.